આખી દુનિયા જેની નોંધ લઈ અને સૌ પોતાનો શોક વ્યક્ત કરી રહી છે. જમ્મુ કાશ્મીરમાં આપ સૌ જાણો છો કે ગઈકાલે આતંકી હુમલો થયો. એ હુમલામાં 26-27 લોકોએ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો. કાકલોતર પરિવારની આ કથાના આ વ્યાસપીઠથી આટલી હજારો માણસોની મેદની જ્યારે અહીંયા ઉપસ્થિત છે, તમારા અંતરમાં રહેલા એ ભગવાન ઠાકોરજીને પ્રાર્થના કરજો કે હે ભગવાન, અમારી વચ્ચેથી જે જીવ આવ્યો છે એ જીવને તમારું ધામ મળે. યદગતવા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. દુઃખ એ વાતનું છે, આ સંસારમાં આવે ને જવું પડે છે, પણ આ જે ઘટના ઘટી એમાં દુઃખ એ વાતનું છે કે આતંકવાદીઓએ પૂછ્યું છે કે તમે કયા ધર્મના છો, અને કહ્યું કે અમે હિન્દુ છીએ, અને લોકોને માર્યા છે. બહુ જ દુઃખદ ઘટના ઘટી છે. વ્યાસપીઠથી એ તમામ જીવોને આપણે શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરીએ છીએ. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માંગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી
આપજો.
પરમાત્મા એ
આત્માને શાંતિ સાચી
શાંતિ સાચી આપજો. આ બધા જ જીવોનું ભગવાન મંગલ કરે એ પ્રાર્થના સાથે, દુઃખ વ્યક્તની સાથે સરકારને અમે પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે જે લોકો સાથે આ ઘટના ઘટી છે, જે પરિવારમાં દુઃખ આવ્યું છે, એ પરિવારના લોકોએ જે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે એને બધાને ન્યાય મળે એવો નિર્ણય ભારત સરકાર લે એવી અમે એમને પ્રાર્થના કરીએ છીએ.